નમસ્કાર મિત્રો, આપણા દેશમાં શિયાળુ વાવેતરની જે કામગીરી છે એ મહદ અંશે પૂર્ણ થઈ ચૂકી છે. તો હાલની સ્થિતિએ શિયાળુ વાવેતરની શું સ્થિતિ છે, જે સરકારના આંકડાઓ છે એ કયા પાકનું કેટલું વાવેતર દર્શાવી રહ્યા છે એની વાત આપણે આજના વિડીયોમાં કરશું. આ વિડીયોમાં આપણે મુખ્યત્વે જે આપણા ગુજરાતના મુખ્ય ત્રણ પાકો છે, એક તો ઘઉં, ચણા અને Jiru, આ ત્રણેય પાકોના જે વાવેતરના આંકડાની સ્થિતિ છે એની વાત કરશું. શરૂઆતમાં જે શિયાળુ પાકોનું કુલ વાવેતર આપણા ભારત દેશમાં છે, જે કેન્દ્ર સરકાર દ્વારા આંકડા જાહેર થયા એ પ્રમાણે 16 ડિસેમ્બર સુધીમાં 557 લાખ હેક્ટરમાં જે રવિ પાકો છે એનું કુલ વાવેતર નોંધાયું છે. હવે આપણે સર્વપ્રથમ ઘઉંની વાત કરીએ તો મિત્રો, સરકારના આંકડા પ્રમાણે આ સિઝનમાં ઘઉંનું વાવેતર 274 લાખ હેક્ટર જમીનમાં નોંધાયું છે, જે ગત વર્ષે આ સમાન સમયગાળામાં 293 લાખ હેક્ટર જેટલું હતું. એટલે ટકાવારીની દ્રષ્ટિએ જોઈએ તો ઘઉંના વાવેતરમાં 7થી 8 ટકાનો ગત સિઝનની સરખામણીએ ઘટાડો નોંધાયો છે. હવે આપણે કઠોળ પાક ચણાની વાત કરીએ તો સરકારના આંકડા પ્રમાણે આ સિઝનમાં હાલની સ્થિતિએ 88 લાખ હેક્ટર જમીનમાં જે ચણા છે એનું વાવેતર આપણા દેશમાં નોંધાયું છે, જે ગત વર્ષે આ સમાન સમયગાળામાં 98 લાખ હેક્ટર હતું. એટલે કે અંદાજે દસેક લાખ હેક્ટર જે છે એ વાવેતર વિસ્તાર ચણામાં ઘટ્યો છે. એટલે ટકાવારીની દ્રષ્ટિએ જોઈએ તો 10થી 11 ટકાનો ઘટાડો ચણાના વાવેતરમાં ગત સિઝનની સરખામણીએ આ સિઝનમાં જોવા મળ્યો છે. તો ઘઉં અને ચણા બંનેમાં વાવેતર વિસ્તાર જે છે એ ચોક્કસથી ઘટ્યો છે, પણ એનો જે ઘટાડો છે, જે ધારણા હતી કે મોટા પાયે ઘટશે, એટલો બધો ઘટાડો આ બંને પાકોના વાવેતર વિસ્તારમાં થયો નથી. હવે આપણે જીરાની વાત કરીએ તો જીરાનું જે વાવેતર છે મિત્રો એ મુખ્યત્વે ગુજરાત અને રાજસ્થાનમાં થાય છે. તો હાલની સ્થિતિએ ગુજરાત રાજ્ય અને રાજસ્થાન રાજ્ય બંને રાજ્યોના જે વાવેતરના આંકડા છે એને આપણે ભેગા કરીએ તો 11,98,000 હેક્ટરમાં જીરાનું વાવેતર નોંધાયું છે. એટલે કે આમ કહી શકીએ કે બારેક લાખ હેક્ટરમાં જીરાનું વાવેતર હાલની સ્થિતિએ નોંધાયું છે, જે ગત સિઝનમાં આપણા દેશમાં બંને રાજ્યોમાં અંદાજે 8.5 લાખ હેક્ટરમાં જીરાનું વાવેતર થયું હતું. એટલે ગત સિઝન કરતાં એક રીતે ગણીએ તો દોઢું વાવેતર હાલની સ્થિતિએ જીરાનું જે છે એ નોંધાયું છે. એવી ધારણા હતી કે જીરાનું વાવેતર આ વખતે બમણું થશે, પણ હાલની સ્થિતિએ દોઢું વાવેતર છે. હજુ જે જીરાના વાવેતરના આંકડા છે એ જે સરકારના આંકડા છે એ હજુ કદાચ 1 કે 2 સપ્તાહ અપડેટ થતા રહેશે, પણ બમણું અને 3 ગણા વાવેતરની જે વાતો હતી એ વાતો કદાચ હવે શક્ય ન બને. દોઢું વાવેતર હાલની સ્થિતિએ નોંધાયું છે, એમાં ચોક્કસથી થોડો વધારો થશે, પણ દોઢું વાવેતર એ પણ એક રીતે બહુ જ જે છે એ મોટું કહેવાય. પણ જે પ્રમાણે વાતો થઈ રહી હતી કે બમણું કે અઢી ગણું કે 3 ગણું વાવેતર નોંધાશે, એટલું વાવેતર હાલની સ્થિતિએ લાગતું નથી કે જીરામાં નોંધાય. અને જીરાના ભાવ ઉપર પણ તમે જોશો કે જ્યારથી વાવેતર વધારાના આંકડા જાહેર થયા છે ત્યારથી જીરાના ભાવ ઉપર સતત પ્રેશર જોવા મળી રહ્યું છે. અને બીજી તરફ તમે ઘઉં અને ચણાની વાત કરશો તો ઘઉં અને ચણામાં જ્યારથી વાવેતર ઘટાડાની વાત આવી છે ત્યારથી બંનેના ભાવો કાં તો ટકી રહ્યા છે ને કાં એમાં સુધારો થયો છે. તો જો જે વાવેતરના આંકડા છે એ બજાર ઉપર સીધી રીતે મિત્રો અસર કરતા હોય છે. તો આ મેં તમને જે સરકારના આંકડા છે, જે સરકાર દ્વારા વાવેતરના આંકડા જાહેર થયા છે એની વાત કરી. પણ હવે ગ્રાઉન્ડ રિયાલિટી શું છે, ખરેખર કયા પાકોનું કેટલું વાવેતર આપના વિસ્તારમાં છે, કયા પાકોનું વાવેતર આપના વિસ્તારમાં વધ્યું છે અને કયા પાકોનું વાવેતર ઘટ્યું છે એ અંગે તમે અમને કોમેન્ટમાં જણાવી શકો છો. હાલ બસ આટલું જ. ફરી ઝડપથી મળીશું નવા વિષય સાથે. જોડાયેલા રહો એગ્રીસાયન્સ સાથે. જય કિસાન.